અને તમે જોવડા આમ બાકી રાખ્યું નથી, પણ આ મેલડીને પકડે ને તો આ પેલી અમૃતની મેલડી પકડાવું. મેલડી શું
માં ભૂખ લાગી, બહુ ભૂખ લાગી,
જો આભણ આભણ ભૂખ લાગી, મેં તો જલેબી ખાધી,
લાગી માં ભૂખ લાગી.
માં હું ખાવું છે એમ તો પૂછ.
મને કઈ નથી ખબર પડતી, ભૂખ જ લાગી છે બસ.
ભૂખ લાગી, ભૂખ, મને ભૂખ લાગી, હે મારો બકરો જોઈએ, મને ભૂખ લાગી એવું કે મને બકરો દે, મને ભૂખ લાગી, હું કરવું, કા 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 લેવા જવું, કોને કહું? આ દુનિયાના માણસ હતા એ તો વાળીને જતા રહ્યા, આ દુનિયાના માણસો આયા એ તો વાતો કરીને જતા રહ્યા, આ દુનિયાના માણસો હતા એ અલગ અલગ બતાવીને જતા રહ્યા, આ દુનિયાના માણસ આયા એ તો કે સારું થાય એવું કહીને જતા રહ્યા. દુનિયા હતા એ છેલ્લે પૈસા લઈને જતી રહી, પણ આપણી માં આપણને મળતી આજે.